કેમ હલાવે?
આમ આમ હલાય, આમ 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 હલાય.
ઉપર ઉપર કરી.
હે ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો તમને બધાને? ઓવર ઊભો થઈને નાહી ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો. સીધા ગાય માતા પાસે. ગાયને પેલા રોટલી ભાખરી ખવડાવી દી. બધા આમાં નાખીને વિયા છે પાડી. હાલો, ગાયને રોટલી ભાખરી ખવડાવી દીધી. હવે આપણે નીકળીએ. વરસાદ આવે એવું લાગે છે ધીમે ધીમે. આપણે ગાડી જો એકદમ અંદર મૂકી હતી, જેથી કરીને પલ્લે નહીં. હવે નીકળીએ ધીમે ધીમે, કારણ કે વરસાદ આવે એવું છે. ઘરની બહાર નીકળો, વરસાદ આવ્યો તો અહીં સાઈડમાં ઊભા રહી ગયા. આ ધીરુભાઈ અરે બહાર આવી ગયો તો બાટલો મૂકવા. બાટલો ભરવાનો હતો, ઓફિસનો તો ભરવા આવી ગયા હતા. બાટલો મૂકી આવ્યા અને હવે ધીરુભાઈને અહીંથી હાણસી લેવાની છે, અહીંયા આવી ગયા ચામુંડા. મિત્રો, જમવા બેસી ગયા છીએ મસ્ત. અત્યારે બે ઓફિસના થઈને અમે એટલા જણા વિધા છે, ત્રણ આ, એક શનિ, એક મહારાજ ને એક હું. અમે ચાર પાંચ જણા વિધા છે. બાકી બધા મહારાજ,
બાકી બધા ઓલી ઓફિસે વૈયા છે. અમે વધઘટના છે ખાલી. એમાં આ કોરપી વાળા વૈયા જાય, છેલ્લા અમે બે વધવાના છે ખાલી.
તમે બે અમે અમે બે નહીં વધીએ, અમે બે નહીં વધીએ. આજ રાત્રે કઈ નિર્ણય આવી જાય, કાં તો હું ના પાડી, કાં તો શેઠ સામેથી ના પાડશે.
શું વાત છે?
એટલે બેમાંથી એકનું કઈ નિર્ણય આવશે.
ભાઈ ભાઈ,
કેમ કે અહીંયા રહેવું બહુ રિસ્ક વાળું છે.
હા,
કારણ મુદ્દે કે નક્કી નથી.
દિવાળીની સામે છૂટા કરી દીધા.
મસ્ત પટેલની ડેલી આવી ગયા હતા. જીગા, શું બને છે?
ભેળ બનાવી છે, ભેળ.
રાતે બાર વાગે?
રાતે બાર વાગે ભેળ બનાવી છે.
લહાભાઈ, શું છે ભાઈ?
ભેળ બનાવીએ છીએ ભાઈ, ભેળ નો પ્રોગ્રામ છે, ખાવી અને મોકલી દે.
શું વાત છે? પસા દાદા છે જો.
બોલો
બોલો બોલો, શું બનાવો છો?
હું બનાવો?
ભેળ બનાવી છે.
ભેળ બનાવીએ છીએ.
હાલો ભેળ ખાવા.
જોરદાર હો, રાતે બાર વાગે.
ગામને
બોલો બોલો, પણ એ
બધા જ ભેળ ખાવા આવ્યા. કેટલા, એક વાગે બની જાય?
એક ને દોઢ વાગશે ભાઈ.
ત્રણ ત્રણ હો ભાઈ, ત્રણ વાગે ખાવાની છે, પણ અમારે બાર વાગે ઉઈ જવાનું. હે જીગા?
ભેળ બનાવવાની છે એક નંબર.
કેવી બનાવવાની?
એક નંબર ભેળ બનાવવાની છે. બાલાજી વેફરના ચવાણા પડીકા બધા હારે. બરોબર ને બધા ભાઈ?
અને વરાછાથી કારીગર મગાવ્યો.
વરાછાથી કારીગર આવ્યા છે. ચક્કાની ભેળ બનાવવા વાળા ભાઈ છે. વરાછાથી ચક્કાભાઈની ભેળ જોડા ભાઈ બનાવે છે.
હા, એને જોયેલા જ લાગે.
હા, ચક્કાભાઈની ભેળ બનાવે.
થવાની છે.
વરિયાવ બનાવે છે, વરિયાવ રિંગ રોડે વરિયાવ.
મોટું કોતરું કાઢી નખાય.
મમરાની કોથળી જાય ને?
હા, એ બધી છે. હાલે તોડ નાખ.
જો હું આ સુવર્ણ કહેતો.
તોડતો ને નાખતો ને એવું છે.
ભેળનો પ્રોગ્રામ જામી ગયો. એમને શું બનાવવાનું?
ભેળ બનાવે, ભેળ.
નજર હવે શું એડ કરો છો?
એમાં આ ઘૂસું કહેવાય, ઘૂસું.
ઘૂસું?
હા, ઘૂસું.
બધું અલગ અલગ લાવ્યા છો ને?
બધું અલગ અલગ હો ભાઈ. ઘૂસું છે જો આ.
કાંદા ટમેટા
બે આઈડવા તો નહીં, બે સવાણા
ટસકો લાલ લાલ બસ મમરા નાખો.
કાંદા ટમેટા
લાડ બધી સામગ્રી. એક જણા તો ખાઈ લે. હું
સેવ માથેથી સેવ નાખવાની, માથેથી સેવ નાખવાની, ટેસ્ટ પકડાય.
વાહ વાહ.
આમ જો આપણે ગેંગ છે.
આમ જો આપણે ગેંગ બેઠી.
ઢેલો છે આપણો રામો.
બધાય નાખી દે.
આપણો ઘરનો ડેલો.
Ring road, ring road, Amroli ચાર રસ્તા, વરિયાવ.
તમે જો કાંદા ઘટે કે આમાં ઘટે જ ને.
કાંદા નાખવાથી સુધારવા પડશે હો.
બસ હવે હાલે. તમે ઓલા મમરા નાખી દીધા ને આપણે કોરા મેલી આ એક સાઈડ લે ને, એક સાઈડ ઉપર આ લે ને બધું આમાં નાખી દે.
પેલા કોરું છે ને આમાં
તો આ ભેગું પડે ભલે લે.
હાજ્યા કરી હલે.
લીંબુ બાકી એમ લાવ્યો ધમો. હા ધમા, લીંબુ બાકી એમ લાવ્યો છે.
એ જીગા કાકા, કેટલા લીંબુ લાવ્યા?
હા. હે?
કેટલા લીંબુ લાવ્યા?
લીંબુ પાંચ લીંબુ.
રસીલા હો.
ફૂલ લેસ.
બે કિલો કાંદો,
બે કિલો કાંદા, ત્રણ કિલો ટમેટા, મમરા બે કોથળી. હા બસ અમે મમરા ખાવાના આવે.
લાલા એટલે
કિલો મમરા,
કિલો મમરા.
ભેળ હમણાં બની જાય એટલે બધા ટેસ્ટ કરી કેવી બની એમ.
નાનું પીડું કાકા, તગારું હોત તો જમી જાત.
તગારું ઘરે લેતા આવજો. તગારું
કેમ હલાવે?
આમ આમ હલાય, આમ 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 હલાય.
ઉપર ઉપર કરી નાખ. હલાય.
ઘડીક પેપર
એ, હાલો આપણે ઓલે ઓલે પાસે ડીશ ડીશ લઈને જાય. હાલો ભાઈ, આ ફેમસ હોટલ છે.
આ ડીશ લઈ જા. ઉપર આ જા, પછી
ફેમસ તું કાંઈ
બે ઘડીક કમા.
કાનજી, એ હવે જવા દે, અંદર ડુંગળી ને હવે કેટલી તારે કાપવી ભાઈ?
લાઈન ને ભાઈ જીગા
બીજા પેપર ભલે મૂકી દીધા, કામ આવશે કાલે.
જલ્દી કરો ને.
હા લે.
હાલો કરો ચાલો.
બધા બે ભેળ દેવા જાય છે દુકાન વાળા ભાઈ.
દુકાન વાળા ભાઈ.
હાલે આ ભાઈ નંબર છે, લે બેટા. અરે પકડ તો ખરો.
લે, લે.
પકડ પકડ જો. આ ભેળ આ કયો રોડ કહેવાય?
પટેલ નો ડેલો.
પટેલનો ડેલો, રિંગ રોડ, વરિયાવાળો રિંગ રોડ પ્રખ્યાત ભેળ મળશે. કાંદા લસણ નાલી નાખીને ફર્સ્ટ ક્લાસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ મળશે.
હા જબરજસ્ત.
હા, જબરજસ્ત.
અમે બનાવી મેં કીધું આનો ઓલો.
કેમ બની જીગા કાકા ભેળ?
ભેળ એક નંબર ભાઈ, બહુ ટોપ ભેળ બનાવી હો ભાઈ. રિંગ રોડે વરિયાવ ચાર રસ્તા ચોકડે. હા.
તમને કેમ લાગી?
મસ્ત લાગ્યું.
પસંદ હતા તમને?
અરે બહુ રેડી ભેળ.
કાંઈ નો ઘટે.
કાંઈ ઘટે નહીં અને ગમે એટલી આવક હોય તો કાંઈ વધે નહીં.
રામો રામો.
સાચી વાત છે.
ઘટે એકવાર ખાવા આવો, બીજી વાર બીજી વાર દોડીને આવશો.
ઘટે તો જિંદગી ઘટે.
શું વાત છે. આ તો ખાલી પ્રોગ્રામ હતો કા?
હા, તો ખાલી સેમ્પલ
છે, ટેલર. પિક્ચર તો બાકી હે ભાઈ, બાકી.
બસ આ બાજુ રાખ, એ બાજુ રહેવા દે.
બોલો પસાર.
હા.
કેવો ટેસ્ટ કેવો જીગા?
ભેળ એક નંબર.
One number.
હા.
તમને ભાઈ કેમ લાગી?
Ready ready.
બધા હેવી પ્લેયર છે. જહા તને?
એક નંબર.
બધું બાલાજીનું ચવાણું બવાણું, વેફર વેફર, મમરા મમરા બધું નાખીને બનાવ્યું.
કોઈ વસ્તુ આમાં ઘટે આમાં કોઈ વસ્તુ ઘટતું જ નથી, બધું આવી ગયું.
કોઈ ઘટે નહીં.
મસ્ત ભેળનો પ્રોગ્રામ કર્યો, મજા આવી ગઈ. આવી ગયો ઘરે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ નેક્સ્ટ બ્લોગમાં.